ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ દારૂનો નાશ કરાયો. સુરત શહેર પોલીસ દ્વારા નશામુક્ત સુરત અભિયાન અંતર્ગત મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઝોન પાંચ હેઠળ આવતા પોલીસ સ્ટેશનોમાં જપ્ત કરાયેલ દારૂના મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહી દરમિયાન અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ અને અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા જપ્ત કરાયેલ દારૂનો નાશ કરાયો. આ કામગીરી પ્રાંત અધિકારી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ, ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમોની હાજરીમાં પૂર્ણ કરવામાં આવી. પોલીસે કુલ ચોવીસ હજાર છસો દારૂની બોટલોનો નાશ કર્યો, જેની કિંમત અંદાજે ઓગણએંસી લાખ જેટલી થાય છે. દારૂના આ મુદ્દામાલ પર બુલડોઝર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહીનો હેતુ શહેરને નશામુક્ત બનાવવાનો અને ગેરકાયદેસર દારૂના ધંધા પર કાબૂ મેળવવાનો.
નશામુક્ત સુરત અભિયાન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે, જેમાં સુરત શહેર પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ સુરત શહેરના તમામ પોલીસ સ્ટેશન દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાયેલ છે. જેના ભાગરૂપે ઝોન પાંચ વિસ્તારના અડાજણ, રાંદેર, જહાંગીરપુરા, ઉત્રાણ તેમજ અમરોલી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી અને પકડવામાં આવેલ પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવાનો કાર્યક્રમ આજરોજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં પ્રાંત અધિકારી શ્રી, નશાબંધી સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી તેમજ ફાયર વિભાગ અને હેલ્થ ડિપાર્ટમેન્ટની ટીમો હાજર રહેલ છે. આજ રોજ કુલ ઓગણએંસી લાખ રૂપિયાની કિંમતના દારૂની મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.